નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફાજલપુર ટોલ પ્લાઝા નજીક વાસદ તરફ જતી ડસ્ટર કારમાં આગ લાગી. વડોદરા અંકલેશ્વર હાઈવે પર ફાજલપુર ટોલ પ્લાઝા નજીક વાસદ તરફ રોંગ સાઈડમાં જતી એક રેનો ડસ્ટર કાર અચાનક આગની ઝપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ તંત્રને કોલ મળતા જ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ કારમાં મુસાફર તરીકે એક કે બે લોકો હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. જો કે આગ લાગ્યાના સમયે બધા લોકોને સમયસર બહાર નીકળી જતા કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ અથવા એન્જિન ઓવરહીટ થવાના કારણે હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ એટલી વિકરાળ હતી કે આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાના પગલે હાઈવે પર થોડો સમય ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તંત્ર દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.